નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the H B Kapadia group of schools અને જીએસટીવી દ્વારા આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું સુરેશ અગ્રાવત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ગુજરાતી વિષયમાં આજે આપણે વ્યાકરણ વિભાગની ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો તેમ કે વ્યાકરણ વિભાગ આપણને પ્રશ્નપત્રમાં બી વિભાગમાં પૂછાય છે અને એના પૂરા વીસ ગુણ છે. આ વિભાગ એવો છે કે જો તમે ધારો તો વીસમાંથી વીસ માર્ક્સ લાવી શકો. આજે આપણે એ વીસ ગુણ કેવી રીતે મેળવી શકાય એની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આવો જોઈએ તો આપને કયા પ્રશ્નો પૂછાય છે. વ્યાકરણમાં સૌપ્રથમ આપણને પૂછાય છે લેખન રૂઢિ અને ભાષા શુદ્ધિની દ્રષ્ટિએ વાક્ય સુધારી ફરી લખવું. પ્રશ્ન એ થાય કે લેખન રૂઢિ એટલે શું, લખવાની રીત. દાખલા તરીકે મેં તમને આજે જે બોર્ડમાં વાક્યો આપ્યા છે એ મોટે ભાગે આપણી અત્યાર સુધીની બોર્ડની છેલ્લી વીસ પરીક્ષાઓમાંથી જ લીધા છે, જેથી આપને ખ્યાલ આવે કે બોર્ડની પરીક્ષામાં કેવા વાક્યો પૂછાય છે. સૌપ્રથમ હું આપને નિયમ સાથે જણાવું તો અહીંયા લખ્યું છે તે સજ્જન માણસ છે. એક દ્રષ્ટિએ જોઈએ તો આપને એવું નહીં લાગે આ વાક્યમાં કોઈ ભૂલ છે, પણ જો તમે એને ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે. સજ્જન, હા, બારમા ધોરણમાં આપણે સંધિ પૂછાતી નથી, પરંતુ બારમા ધોરણ સુધી આપ ભણ્યા છો એટલે તમને જોડણી અને સંધિના નિયમ ખ્યાલ હોય જ. તો અહીંયા સજ્જનની સંધિ છૂટી પાડીએ તો સત વત્તા જન એવું થશે. તો અહીંયા સત અને જન લખીશું તો એમાં જન શબ્દ આવી જ જાય છે. જનનો સમાનાર્થી તમને ખબર જ છે, જન એટલે માણસ. તો અહીંયા ફરીવાર જુઓ, તે સજ્જન માણસ છે, તો માણસ અને જન એ શું પામે છે? પુનરાવર્તન. તો કોઈ પણ એક શબ્દ બે વાર આવી ન શકે. તો આપણે શું લખવું પડશે? આપણે લખીશું તે સજ્જન છે. માણસ શબ્દ આપણે પરીક્ષામાં નહીં લખીએ. આવી ઘણી ભૂલો આપણે કરીએ છીએ. જેમ કે અમે મંદિર ફરતી ગોળ પ્રદક્ષિણા કરી, તો આપણે જાણીએ છીએ કે પ્રદક્ષિણા હંમેશા ગોળ જ હોય, તો આપણે શું લખવું જોઈએ? અમે મંદિરની પ્રદક્ષિણા કરી. ગોળ શબ્દ લખવાની જરૂર નથી. હવે ઇંગ્લિશ શબ્દો પણ આપણે ઘણા વાપરીએ છીએ. એકચ્યુઅલી ખરેખર હું આવવાનો જ હતો, સોરી માફ કરજો, ભૂલથી મિસ્ટેક થઈ ગઈ, આવા અનેક શબ્દોનો આપણે વારંવાર ઉપયોગ કરીએ છીએ. હું આપણા પાઠ્યપુસ્તકની વાત કરું તો દ્રોણ ગુરુ સનાતન સાચું સત્ય ઉચ્ચારજો. આ વાક્ય આપણને બોર્ડમાં પૂછાયું છે. તો હવે આપને ખ્યાલ આવ્યો છે કે સનાતન પછી સત્ય અને સાચું શબ્દ આવે છે. તો તમે જાણો છો કે સત્ય અને સાચું બંને સમાનાર્થી છે. તો તમારે શું કરવું જોઈએ પરીક્ષામાં? દ્રોણ ગુરુ સનાતન સત્ય ઉચ્ચારજો. તો તમને ખ્યાલ આવ્યો કે પુનરાવર્તન પામતા શબ્દને આપણે લેતા નથી. એવું જ એક બીજું વાક્ય આપણે જોયું છે કે સૂર્ય આથમ્યો અને સૂર્યાસ્ત થયો અને મને બધું યાદ આવ્યું. તો આપ જાણો છો કે સૂર્યાસ્ત થાય એટલે સૂર્ય આથમો જ હોય. તો પરીક્ષામાં શું લખશો? સૂર્યાસ્ત થયો અને મને બધું યાદ આવ્યું. બરાબર છે? ફરી એકવાર કહું, સૂર્ય આથમ્યો અને સૂર્યાસ્ત થયો એ લખવાની જરૂર નથી. એવું જ આપને એક ત્રીજું વાક્ય આપના પાઠ્યપુસ્તકનું જ કહું તો જેમ આપણે હમણાં વાત કરી, અમે મંદિર ફરતી ગોળ પ્રદક્ષિણા કરી, એમ ઘણીવાર આપણે કહીએ છીએ એમની બાજુમાં જ પડખે અમારું ઘર છે. મિત્રો, આ વાક્યમાં આપને અજુગતું લાગે છે ને? ફરીવાર બોલું, એમની બાજુમાં જ પડખે અમારું ઘર છે. બોલો, હવે પડખે અને બાજુમાં બંને સમાન છે ને? તો આપણે શું લખવું જોઈએ? એમની પડખે અમારું ઘર છે અથવા એમની બાજુમાં જ અમારું ઘર છે. તો લેખન રૂઢિનું આ પહેલું વાક્ય. બીજા નિયમ તરફ જઈએ તો તમારા કરતા મારી ગાડી નવી છે. આમ જોવા જઈએ તો આપણને આમાં બહુ ભૂલ નથી લાગતી, કારણ કે ઘણીવાર આપણે સાંભળીએ છીએ અહીંયા શુદ્ધ ગાયનું દૂધ મળશે, શુદ્ધ ગાયનું ઘી મળશે. હવે આમ જોઈએ તો વાક્યમાં આપણને કોઈ ભૂલ લાગતી નથી, પરંતુ અહીંયા શું હોવું જોઈએ? અહીંયા ગાયનું શુદ્ધ ઘી મળશે એવું હોવું જોઈએ. તો અહીંયા પણ જો વાક્યમાં એ જ ભૂલ છે ને. દાખલા તરીકે જો તમારા કરતા મારી ગાડી નવી છે, તો શું લખવું જોઈએ? તમારી ગાડી કરતા મારી ગાડી નવી છે. ફરી એકવાર, તમારી ગાડી કરતા મારી ગાડી નવી છે. આવું જ એક વાક્ય છે, તમારા મકાન કરતા મારું મકાન મોટું છે. આ જવાબ સાચો છે, પણ પરીક્ષામાં તમને ઉલઝાવવા માટે શું પૂછે? તમારા કરતા મારું મકાન મોટું છે. તો તમને ખ્યાલ આવ્યો, તમારા કરતા મકાન નહીં, તમારા મકાન કરતા મારું મકાન મોટું છે. તો યાદ રહે, આ પણ લેખન રૂઢિની ભૂલ ગણાય. ત્રીજી ભૂલ આપને બતાવું, પાંચ પાંચ નાથે દ્રૌપદી અનાથ છે. તો ખાસ વાત કહું આપને, ગુજરાતી ભાષામાં માત્ર સાલ એટલે કે વર્ષ અને કોઈ તારીખ હોય તો એના માટે જ આંકડા લખવાની છૂટ છે. બાકી કોઈ પણ જગ્યાએ સંખ્યા એટલે કે આંકડાનો ઉલ્લેખ આપણે કરી શકતા નથી. તો અહીંયા આપણે જોયું કે પાંચ પાંચ બે વાર છે, પણ બંને વાર સંખ્યા છે. તો આપે શું લખવું જોઈએ? અહીંયા આખું વાક્ય બરાબર છે, પરંતુ આપે પાંચ પાંચ શબ્દના સ્થાને શબ્દોમાં લખશું આપણે પાંચ પાંચ. ફરી એકવાર પાંચ પાંચ સંખ્યા નહીં લખતા, પાંચ પાંચ, અને વાક્ય પાછું એમ જ, નાથે દ્રૌપદી અનાથ છે. આવું બીજું એક વાક્ય મને યાદ આવે છે જે બોર્ડમાં તમને પૂછાયું છે, સોહમ બીજા માળે રહે છે. અહીંયા બે સંખ્યા છે તો આપણે એ રીતે ન લેવાય. સોહમ બીજા માળે રહે છે ત્યારે બેને સંખ્યામાં ન લખતા શબ્દોમાં લખવું પડે. નિધિના પાઠમાં પણ આપણે ભણ્યા છીએ શું, ત્રણ ત્રણ વર્ષથી એક ધારી દલીલો કરી હું થાકી ગઈ, તો ત્યાં પણ ત્રણ સંખ્યામાં ન લખતા આપણે શબ્દોમાં લખીશું. આગળ વધીએ. લેખન રૂઢિ બાદ ખોટા પ્રત્યયો સુધારી વાક્યો ફરી લખો. પરીક્ષામાં આપણને પ્રત્યય ખોટો આપ્યો હોય જે આપણે સુધારવાનો છે. બોર્ડનું જ એક વાક્ય આપને આપું, મારે આંગણે એક પડછાયો રોકે છે. તો આપ જાણો છો કે મારે આંગણે ન આવે, મને આંગણે એક પડછાયો રોકે છે. ફરી એકવાર, મને આંગણે એક પડછાયો રોકે છે. હવાને બહાર નીકળવામાં હિંમત નથી, તો હવાની બહાર નીકળવાની હિંમત નથી. આ રીતે તમારે પ્રત્યય સુધારવાનો રહેશે. ત્યારબાદ સંયોજક અથવા સંયોજકો શોધીને લખો. આ વાક્ય મેં એટલા માટે લખ્યું છે કે સંયોજક અને સંયોજકો બે અલગ અલગ છે. ઉદાહરણ તરીકે, સામે મનુષ્યો નથી પણ છબ બેઠા છે. ફરી એકવાર, સામે મનુષ્યો નથી પણ શબ બેઠા છે. તો અહીંયા સંયોજક શું થયો? પણ. એવું જ બીજું વાક્ય છે, સૌને એવો ઉપદેશ આપે કે સંસાર મિથ્યા છે. અહીંયા આપ જુઓ છો કે એ શું છે? સંયોજક. સાત પેઢી થાય ત્યારે લક્ષણો સ્થિર થાય. તો અહીંયા સાત પેઢી થાય પછી પૂર્ણવિરામ, ત્યારે એ આપણો સંયોજક છે. ત્યારબાદ યોગ્ય સમાનાર્થી શબ્દો શોધીને સામસામે લખો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના સેશનમાં જ્યારે સમાનાર્થી વિરુદ્ધાર્થી ભણીશું, પણ એ પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વ્યાકરણમાં આગળ વધીએ તો સમાનાર્થી શબ્દો, તમારે સમાનાર્થી શબ્દો શોધીને સામસામે જોડવાના છે. અહીંયા નરેશ શબ્દ આપ્યો છે, તમારે પરીક્ષામાં શું કરવાનું? પહેલી લાઈન જેમ છે તેમ જ લખવાની રહેશે. દાખલા તરીકે નરેશ, તો નરેશનો સમાનાર્થી શબ્દ બીજી લાઈનમાંથી શોધશું આપણે તો શું આવશે? રાજા. ત્રીજા વિભાગમાં નૃપ, તો તમારે પરીક્ષામાં શું કરવાનું છે? નરેશ, રાજા અને નૃપ એક લાઈનમાં લખવાના છે. બીજો શબ્દ લઈએ લજ્જા. લજ્જા તો લ્યાનત અને શરમ.
ખિદમત, ખિદમત એટલે સેવા, ચાકરી. એનો સમાનાર્થી કયો છે જોઈ લઈએ તો ખિદમત, સેવા, ચાકરી. તમે કહેશો સાહેબ અહીંયા ચાકરી તો છે નહીં, શુશ્રુષા જે સંસ્કૃતમાંથી આપણને મળેલો તત્સમ શબ્દ છે, તો ચાકરી પણ હોઈ શકે, શુશ્રુષા પણ હોઈ શકે, સેવા પણ હોઈ શકે અને ખિદમત પણ હોઈ શકે. આગળ વધીએ તો ઝાકળ, ઝાકળ માટે શબ્દ છે અહીંયા તુષાર અને શબનમ. એવો જ એક શબ્દ આપણા પાઠ્યપુસ્તકમાં છે ઓસ. ઓસ, શબનમ, ઝાકળ, તુષાર, આ બધા શબ્દો આપણને પૂછાય છે. મદન, મદનનો અહીંયા સમાનાર્થી છે અનંગ અને રતિપતિ. એના અન્ય સમાનાર્થી કહું તો કામદેવ, પુષ્પધનવા, રતિપતિ, મદન અને અનંગ, આ બધા એકબીજાના સમાનાર્થી છે. આગળ વધીએ. રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ આપી વાક્ય ફરી લખો. જરા સ્પષ્ટતા કરું, અહીંયા તમને વિરોધી શબ્દ નથી પૂછાવાનો. જે પદ નીચે લાઈન કરેલી હોય એ લાઈનવાળા પદને તમારે વિરોધી શબ્દ લઈને અર્થ ન બદલાય એ રીતે તમારે વાક્ય બદલવાનું છે. ઉદાહરણથી સમજાવું. કુટુંબનું હિત જાળવવું તે ધર્મ છે. હવે આપ અહીં જોઈ શકો છો કે ધર્મ નીચે લાઈન છે, તો આપણે ધર્મનો વિરોધી શબ્દ કયો આવશે? અધર્મ. તો આપણે શું કરીશું? કુટુંબનું હિત જાળવવું તે અધર્મ નથી, તો જ એનો અર્થ નહીં બદલાય ને. બીજું વાક્ય પણ જોઈએ. સંતો સહિષ્ણુતા શીખવે છે. આપ સૌ સહિષ્ણુતાનો વિરોધી શબ્દ જાણો છો, અસહિષ્ણુતા. તો વાક્ય આપણું કેવું બનશે? સંતો અસહિષ્ણુતા શીખવતા નથી. કોઈ ઉત્તર આપતું નથી. હવે અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આપ શું કરવાના? ઉત્તરની જગ્યાએ અનુત્તર તો કરવાના, પરંતુ અહીંયા પણ શબ્દ બદલાશે. જેમ કે કોઈ ઉત્તર આપતું નથી ત્યારે તમારે એવું નથી લખવાનું કોઈ અનુત્તર આપે છે, એવું નહીં લખો. તમે એવું લખો સૌ અનુત્તર રહે છે. ફરી એકવાર, સૌ અનુત્તર રહે છે. આગળ વધીએ તો તળપદા શબ્દો. વિદ્યાર્થી મિત્રો, આપના પાઠ્યપુસ્તકના અંતે જે ટિપ્પણ એટલે કે શબ્દાર્થ આપેલા છે એમાંથી જ પરીક્ષામાં આપને મોટાભાગના તળપદા શબ્દો પૂછાતા હોય છે, એ તૈયાર કરવા જ રહ્યા. અહીંયા બોર્ડમાં પૂછેલા થોડાક તળપદા શબ્દોના તમને પરિચય કરાવું. તો સૌ પ્રથમ બુનતા. બુનતા એટલે તાકાત. કુંચી એટલે ચાવી. જો બે હજાર છમાં તમને કુંચી શબ્દ સમાનાર્થીમાં પૂછાયો છે, કુંચી, ચાવી, કુંચિકા, તો ત્યાં પણ યાદ રાખવું જરૂરી છે. ફોફળ, કોઈ પણ સારા પ્રસંગે આપણે ફોફળનો ઉપયોગ કરીએ છીએ. ફોફળ એટલે સોપારી. પતિ આર, યાદ રહે, ઘણીવાર આપણે પતિ ચાર જેવા ખોટા શબ્દો ઉલ્લેખ કરતા હોઈએ. પતિ આર નો અર્થ થાય છે વિશ્વાસ. ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષામાં પતિનો મિત્ર એવો ઉલ્લેખ કરે છે જે સર્વથા અનુચિત છે. પતિ યાર એટલે વિશ્વાસ શબ્દ આખો છે, પતિને યાર વચ્ચે જગ્યા નથી, પતિયાર.
તો હું એ તે બોલીશ તો તમને પતિયાર વંચાશે, એટલે હું પતિયાર બોલું છું. દોથો તો ખોબો અને વસનો તો વ્યસનો. આવા બીજા પણ તળપદા શબ્દો આપણી ચોપડીમાં છે જે પણ આપણે કરવા રહ્યા, જેમ કે છેતર તો ખેતર, શબોરોજ તો નિષદિન, રાત દિવસ, અહર્નિશ. આ બધા પણ તળપદા શબ્દોમાં તમને પૂછાય છે. હજી પણ એક શબ્દ છે આપણો ઉપાંત્ય, છેલ્લેથી પેલું, તો ઉપાંત્ય શબ્દ પણ તમને પૂછાઈ શકે. આગળ વધીએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એ પણ ફરી એકવાર કહું તો આપણા પાઠ્યક્રમમાંથી જ પૂછાતા શબ્દ સમૂહ છે. થોડોક પરિચય કરાવું જે બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે. વપરાશમાં ન હોય તેવો કૂવો, એનો શબ્દ સમૂહ છે ખાડીઓ. ફરી એકવાર ઉચ્ચાર ધ્યાનથી સાંભળજો, ખાડીઓ. વપરાશમાં ન હોય તેવો કૂવો, ખાડીઓ. આપની જાણકારી માટે હું તેની જોડણી પણ લખું જેથી આપને ખ્યાલ આવે. ખાડીઓ આ રીતે જ લખશો તમે, જેથી તમારી પરીક્ષામાં એ ભૂલ પણ ન પડે. અવાજ વગરનું પગલું નીરવ પદ. ધ્યાનથી જવાબ સાંભળજો. અવાજ વગરનું પગલું નીરવ પદ. ઘણા વિદ્યાર્થી માત્ર નીરવ લખીને આવે છે. ક્યારે લખાય? જો તમને પરીક્ષામાં આટલું જ પૂછ્યું હોય અવાજ વગરનું પૂર્ણવિરામ, તો તમારે લખવાનું રહેશે નીરવ. પરંતુ તમને પરીક્ષામાં પૂછ્યું હોય અવાજ વગરનું પગલું, અને પગલું એટલે પદ, તો નીરવ પદ. આ ખાસ યાદ રહે, માત્ર નીરવ લખશો તો તમને ગુણ નહીં મળે. હિમનો સરકતો જથ્થો, હિમ પ્રપાત શબ્દ સમૂહ આપણા પાઠ્યક્રમમાં છે જ. ઘણા બધા વિદ્યાર્થીઓ આઈસબર્ગ જેવો અંગ્રેજી શબ્દ લખતા હોય છે જે સાચો નથી. હાથીને હાંકનાર, આ શબ્દથી તમે પરિચિત છો જ, મહાવત. હાથીને હાંકનાર મહાવત. બધા ધર્મો મારા છે તેવો ભાવ. અહીંયા હું તમને ખાસ ધ્યાન આપવા માટે વિનંતી કરીશ. આનો શબ્દ સમૂહ છે સર્વ ધર્મ મમ ભાવ. ધ્યાનથી સાંભળજો, સર્વ ધર્મ મમ ભાવ, કારણ કે અહીંયા શબ્દ છે મારા છે. હવે જો પરીક્ષામાં તમને એમ પૂછાય બધા જ ધર્મો સમાન છે, તો તમને જે ખાસ રૂઢ થઈ ગયેલો શબ્દ છે સર્વ ધર્મ સમભાવ. ફરી એકવાર, બધા જ ધર્મો સારા છે તો સર્વધર્મ સમભાવ, બધા જ ધર્મો સમાન છે તો સર્વધર્મ સમભાવ. પરંતુ એમ કહે કે બધા જ ધર્મો કે બધા ધર્મો મારા છે તેવો ભાવ, તો સર્વધર્મ મમ ભાવ. રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. અહીંયા ખાસ ધ્યાન આપજો, રૂઢિપ્રયોગ એ આપણા રોજબરોજમાં બોલાતા શબ્દો છે. જેમ કે નાક લીટી તાણવી, શરણે આવવું. ધર્મલક્ષ્મી માનચતુર સામે નાક લીટી તાણે છે. આ તમારો વાક્ય પ્રયોગ. આપ વાક્ય પ્રયોગ કરશો તો જ આપણને પૂરો ગુણ મળશે, નહીતર મળશે નહીં.
વાળ વાંકો ન થવો, કોઈ નુકસાન કે મુશ્કેલી ન થવી. વીજળી ખાતાના અધિકારી રામુનો વાળ પણ વાંકો કરી શક્યા નહીં. આ બધા જ હું ઉદાહરણો શામાંથી બોલું છું? આપણા પાઠ્યક્રમમાંથી. ત્રીજો રૂઢિપ્રયોગ, દીવો લઈને કૂવામાં પડવું. ડીમ લાઇટ નામનો પાઠ આપ ભણી ગયા તો દીવો લઈને કૂવામાં પડવું, જાણી જોઈને મુશ્કેલી વહોરવી. હવે તમને એનો અર્થ સાથે વાક્ય પ્રયોગ આવડશે. કંકુ પગલા થવા, આગમન થવું અથવા તો ઘરમાં આગમન થવું. મૂછે તાવ દેવો, અભિમાન કરવું. મૂછે તાવ દેવો, અભિમાન કરવું. હવે જોડણી પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે ગુજરાતી ભાષામાં જોડણીના માર્ક મળે છે એમ કપાય પણ છે. જોડણી વિશે આપણે બ્રેક પછી વાત કરીશું, પરંતુ બ્રેકમાં જઈએ એ પહેલાં હું ઝડપથી તમને બોર્ડમાં પૂછાયેલી છ જોડણીનો પરિચય કરાવી દઉં. તો કીર્તિ, નિરાશ્રિત, શિથિલ, ભાગીરથી, સહાનુભૂતિ અને બિનસાંપ્રદાયિક, આ છ જોડણી અહીંયા મેં ખોટી લખી છે અને એ સાચી જોડણી કેવી હોઈ શકે એના માટે આપણે મળીએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ આપ સૌનું ફરીવાર સ્વાગત છે. વિરામ પહેલા મેં આપને છ જોડણી સુધારવા માટેનું એક હોમવર્ક આપેલું. હવે જોઈ લો ઝડપથી. તો સાચી જોડણી કઈ? કીર્તિ દીર્ઘ હસ્વઈ, નિરાશ્રિત બંને હસ્વ ઈ, શિથિલ બંને હસ્વ ઈ, ભાગીરથી બંને દીર્ઘ ઈ, સહાનુભૂતિ નને હસ્વ, ભને દીર્ઘ અને તને હસ્વ ઈ, બિન સાંપ્રદાયિક બંનેમાં હસ્વ ઈ. તો યાદ રહે મિત્રો, આ બોર્ડની જોડણી છે. એવી જ અન્ય જોડણીનો આપને ઝડપથી પરિચય કરાવું તો અહીંયા જો વિચિત્ર, આવિષ્કાર, તિતિક્ષા, ઝૂંપડી, દીપ્તિ, શિલ્પી, મિતાક્ષરી, ગિરિશૃંગ, ગિરિધર, કુતૂહલ, સહાનુભૂતિ, મૃત્યુલોક, શિથિલ જે આપણે અત્યારે જ જોઈ, મુહૂર્ત, ક્ષિતિજ. અન્ય મહત્વની જોડણીનો પરિચય કરાવું તો આ જોડણી એટલા માટે વધુ મહત્વની છે કારણ કે આની ભૂલ આપણે વારંવાર કરતા હોઈએ. જેમ કે વીજળી, બંને દીર્ઘ ઈ વીજળી, ધરિત્રી, ધરતી પણ લખાય પણ સાચો શબ્દ છે ધરિત્રી. આશીર્વાદ, જેની જોડણી આપણે લગભગ ખોટી લખતા હોય છે, આશીર્વાદ આપણે આશીર્વાદ એવું લખતા હોય છે જે ખોટી છે. વાજબી, એમાં પણ આપણે ભૂલ કરી છે, વ્યાજબી નહીં વાજબી. રેલવે, મોટા ભાગના લોકો લ અડધો કરે છે, લ પૂર્ણ આવે રેલવે. તિમિર, ગિરીશ અને શિરીષ બંને સરખી છે, ગ ને હસ્વઈ અને ર ને દીર્ઘઈ. એવી જ રીતે શિરીષમાં શ ને હસ્વઈ અને ર ને દીર્ઘઈ. પ્રતિનિધિમાં બંને હસ્વઈ ત્રણે ત્રણ, તી, ની અને ધી, પ્રતિનિધિ. તો આ જોડણી પણ યાદ રાખજો, જેથી તમને પરીક્ષામાં અનુકૂળતા રહે. વ્યાકરણના આ વિભાગને આગળ વધારતા પહેલા હું આપને અન્ય વાત પણ કહી દઉં તો આપને યોગ્ય પદક્રમ ગોઠવો પૂછાય છે, જેની અંદર તમને પદક્રમ ક્રમમાં નહીં આપ્યો હોય તો એને કેવી રીતે ગોઠવીશું આપણે? તો ચહેરા પર પ્રચ્છન્નતા ગઈ સવાઈ સોમેશ્વરના, આવું વાક્ય હોય ત્યારે આપણે એને કેવી રીતે મૂકીશું? સોમેશ્વરના ચહેરા પર પ્રચ્છન્નતા છવાઈ ગઈ, આવું પણ આપણને પૂછાય છે. હવે આપણે બીજા બે વિભાગ તરફ જવું છે, જે આપણા વિભાગ છે ખાસ કરીને અરજી લેખન અને અર્થ વિસ્તાર. સૌપ્રથમ હું આપને અરજી લેખનનો એક નમૂનાનો પરિચય કરાવું, કારણ કે આપણને અરજી લેખન પાંચ ગુણમાં પૂછાય છે. મેં આપની સમક્ષ અરજી કેવી રીતે લખાય એનો એક નમૂનો રજૂ કર્યો છે. સૌપ્રથમ અહીંયા આપણે સરનામું લખવાનું છે. યાદ રહે વિદ્યાર્થી મિત્રો, આપણું પોતાનું સાચું સરનામું આપણે ક્યારેય લખવાનું નથી જ. તમે જે સરનામું લખશો એ સરળ હોવું જોઈએ, એમાં ક્યાંય વાક્યની જોડણીની કે ભાષા શુદ્ધિની ભૂલ ન હોવી જોઈએ. આપણી ભાષા શુદ્ધ હોવી જોઈએ, અશુદ્ધ નહીં. દાખલા તરીકે આપ લખી શકો આનંદ પટેલ, ત્યાર પછી આપ કોઈ વિસ્તાર લખો તો એને સ્પષ્ટ લખો, આની આગળ તેની પાછળ એવા શબ્દોનો પ્રયોગ ન કરો. એક ઉદાહરણ તરીકે કહું, આનંદ પટેલ, આનંદ બંગલોજ, મેમનગર વિસ્તાર, અમદાવાદ, આટલું આપ લખી શકો. ત્યારબાદ આપ તારીખ લખશો, તો આટલું સાચું લખશો ત્યારે આપને એક ગુણ મળશે. સંબોધન, આપે કોને અરજી કરી છે? બોર્ડમાં અત્યાર સુધી કેવી અરજીઓ પૂછાય છે એની આપને વાત કરું. તમારા વિસ્તારમાં પીવાના પાણીની મુશ્કેલી છે એ અંગે મ્યુનિસિપાલિટીને અરજી કરો, અથવા તો સરકારને, રાજ્ય સરકાર હોય, જિલ્લા પંચાયત હોય, એને અરજી કરો, એ અંગેની આપને અરજી પૂછાય છે. ગંદકીનો ત્રાસ વધી ગયો હોય તો એના વિશે પણ આપને પૂછાય છે. આજકાલ ઝીકાનો ત્રાસ છે આપ જુઓ છો, તો આવા ઝીકા વાયરસ જેવા કોઈ વાયરસ આવે ત્યારે પણ આપણને પૂછાય કે અમારા વિસ્તારમાં ઝીકા વાયરસનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે, એ અંગેની અરજી તમને પૂછાય છે. એ ઉપરાંત કોઈ શાળામાં શિક્ષકની જરૂરિયાત હોય તો એ અંગેની અરજી પણ આપને પૂછાય છે. તો અરજી કેવી છે એના આધારે તમારે અહીંયા સંબોધન કરવાનું છે. એમાં સૌપ્રથમ આપ લખશો પ્રતિશ્રી, ત્યારબાદ અલ્પવિરામ, municipal commissioner Shri, police commissioner Shri, રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી શ્રી, આપ કોને અરજી કરો છો એનું સંબોધન કરશો, એનો પણ આપણને એક ગુણ મળશે.
વિષય. મિત્રો, આપની અરજી જેવી મ્યુનિસિપાલિટીમાં કે સરકારમાં અનેક અરજીઓ પડેલી હોય છે, ત્યારે આપે સ્પષ્ટ અને ટૂંકમાં લખવું જોઈએ, કારણ કે વિષય ઉપર જ ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. જેમ કે તમારા વિસ્તારમાં પીવાના પાણીની તંગી છે, તો વિષયમાં શું લખવાનું? પીવાના પાણીની તંગી દૂર કરવા બાબત, ગંદકીનો ત્રાસ દૂર કરવા બાબત, ગુજરાતી વિષયના શિક્ષકની જગ્યા બાબત. આ રીતે આપણે લખીશું વિષય. એનો તમને અહીંયા સંયુક્ત માર્ક મળે છે, એટલે બે ગુણ મળશે તમને. સવિનય જણાવવાનું કે, વિદ્યાર્થી મિત્રો ખાસ આપનું ધ્યાન દોરું, સવિનય જણાવવાનું, સાથ નહીં લખવાનું. હમણાં જ આપણે ભણી ગયા, સવિનય સાથ જણાવવાનું કેવું ન લખાય, કારણ કે સવિનયની અંદર સાથ શબ્દ સમાવેશ થઈ જ જાય છે. સવિનય જણાવવાનું કે અમારા મેમનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની તીવ્ર અછત છે, એમ કરીને આપ ચાર પાંચ લાઇનમાં અરજી કરશો અને છેલ્લે પ્રત્યુત્તરની અપેક્ષા સહ લિખિત અંગ, જેનો તમને એક ગુણ મળે છે, તો એમાં શું લખવું? જો આપ છોકરા તરીકે એટલે વિદ્યાર્થી તરીકે લખો છો, આપનો વિશ્વાસ શું? યાદ રહે, વિશ્વાસુ પછી માથે અનુસ્વાર નથી કરવાનો. ઘણા વિદ્યાર્થીઓ કહે આપનો વિશ્વાસ શું, અનુસ્વાર નહીં કરવાનો, અલ્પવિરામ નહીં કરવાનો. અને જો કોઈ દીકરી લખતી હોય તો આપની વિશ્વાસ શું, પછી આપ સહી ગમે તે રીતે કરો, પણ યાદ રહે સહીમાં એક્સ વાય ઝેડ એબીસી એવું નથી લખવાનું, કારણ કે ઉપર આપે આનંદ પટેલ લખ્યું હોય અને નીચે એક્સ વાય ઝેડ કે અબક લખીએ જે ઉચિત નથી. આપનો વિશ્વાસુ આનંદ, આટલું લખી નાખવાનું છે. જો આપની અરજી બહુ સરસ રીતે લખાયેલી હશે તો બોર્ડ તમને વધુમાં વધુ ગુણ અવશ્ય આપશે. હવે આપણે અર્થ વિસ્તાર તરફ જઈએ તો અર્થ વિસ્તાર પણ આપને પાંચ ગુણમાં પૂછાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓને અર્થ વિસ્તારમાં તકલીફ એ પડતી હોય છે કે સાહેબ શું લખવું અને કેટલું લખવું. મેં આપની સમક્ષ બોર્ડમાં પૂછાયેલા ચાર અર્થ વિસ્તારોના નમૂના રજૂ કર્યા છે. સૌ પ્રથમ તો અર્થ વિસ્તારને એકવાર શાંત ચિત્તે વાંચી જાઓ, એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરો. આપ અર્થ લખશો, ત્યારબાદ વિસ્તાર કરશો અને છેલ્લે ઉપસંહાર લખશો તો એમાંથી તમને અવશ્ય વધુમાં વધુ ગુણ મળશે. એક નમૂના તરીકે ચાર અર્થ વિસ્તારમાંથી હું આમ તો છેલ્લાની ચર્ચા એટલા માટે કરું કારણ કે સમયનું આપણી પર બંધન છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. આપને પણ લાગુ પડે છે, કારણ કે સફળતા એ કોઈનો ઇજારો નથી. તો આપે અર્થ લખવાનો, કારણ કે સફળતા એ જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. આપણા કોઈના હાથમાં લખેલું નથી કે સફળતા મળશે કે નહીં, કારણ કે સફળતા આપણે મેળવવાની છે. આપ સૌ પણ સફળતા મેળવવા જઈ રહ્યા છો ત્યારે જો આ અર્થ વિસ્તાર આપણને ફરી ફરી પૂછાય તો આપણે સફળતા વિશે લખવાનું, કોઈ કોટેશન પણ તમે લખી શકો અને અંતમાં એટલે કે ઉપસંહારમાં પણ તમારે બે વાક્ય લખવા તો તમને વધુમાં વધુ ગુણ મળશે. અન્ય અર્થ વિસ્તારનો પણ અભ્યાસ કરશો તો અવશ્ય ગુજરાતી ભાષામાં તમને વધુમાં વધુ સફળતા મળશે એવી મને અપેક્ષા છે.
પેલો અર્થ વિસ્તાર આપને કરાવું, કારણ કે એમાં શબ્દ વારંવાર આવે છે. શબ્દ શબ્દ શું કરે? શબ્દને નથી હાથ પગ, એક શબ્દ ઓસડ કરે, એક આપે છે ઘાવ. તો અહીંયા શબ્દ વારંવાર આવ્યું છે. તો શબ્દ શબ્દ શું કરે? શબ્દને નથી હાથ પગ. એમ તો મિત્રો આપણે જીભને પણ હાથ પગ ક્યાં છે? અરે હાડકું નથી. તો પણ તમે જુઓ, એક શબ્દ ઓસડ, ઓસડ એટલે દવા. જો આપણે સારો શબ્દ બોલીએ તો એ દવાનું કામ કરે છે. કોઈ બીમાર હોય, કોઈને એટેક આવ્યો હોય અને તમે એને જઈને કહો ઓહો તમે તો ખૂબ જ તંદુરસ્ત છો, તો એ ખુશ થશે. પણ આપણે એમ કહીએ એટેકવાળા ક્યાં કોઈ જીવે જ છે, તો શબ્દ એ જ છે, પણ વ્યક્તિને દુઃખ લાગે છે. તો શબ્દ શબ્દ શું કરે? શબ્દ નથી હાથ પગ. મને આ જોઈને હસવું હજારો વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા તને બનાવે છે. આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેં. આવા જ અર્થ વિસ્તારો આપને પૂછાશે અને આપ એનો ઉત્તર લખશો એવી અપેક્ષા છે. પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આભાર, ધન્યવાદ.